વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ધોરણ 11 ફિઝિક્સ ચેપ્ટર નંબર 5 કાર્ય, ઉર્જા અને પાવર, એનું ઉદાહરણ નંબર 2 અને 3. તેની સાથે સાથે આપણે ચર્ચા કરીશું કેવા આ ઉદાહરણોમાં ફેરફારો હોઈ શકે તથા જી નીટને લગતા કેવા ફેરફાર હશે તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. હવે ઉદાહરણ 2ની વાત કરીએ તો ઉદાહરણ 2ની રકમ આ રીતની છે. 1 ગ્રામ દળનું એક ટીપું છે, વરસાદનું એક ટીપું છે, 1 કિલોમીટર ઊંચાઈથી નીચે પડે છે, મુક્ત પતન કરે છે. કેટલા ઊંચાઈથી? 1 કિલોમીટર ઊંચાઈથી. જ્યારે તે જમીન ઉપર પડે ત્યારે તેનો વેગ કેટલો આપી દીધો છે? 50 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી નીચે પડે છે. જ્યારે જમીનને સ્પર્શે ત્યારે તેનો વેગ આટલો છે. તો ગુરુત્વાકર્ષણ બળના લીધે થતું કાર્ય શોધો અને અજ્ઞાત અવરોધ બળના લીધે થતું કાર્ય આપણે શોધવાનું છે. તો પહેલી વાત તો એ કે આપણે આ બે પ્રશ્નોના જવાબો આપવાના છે. એક ગુરુત્વાકર્ષણ બળના લીધે થતું કાર્ય અને બીજું અજ્ઞાત અવરોધ બળના લીધે થતું કાર્ય. તો પહેલી વાત તો એ કે કાર્ય શોધવાનું છે, તો કાર્યનું સૂત્ર આવડવું જરૂરી છે. ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય કેટલું હોય એ તમને ખબર હોવી જોઈએ. કાર્યનું સૂત્ર પહેલાં કયું છે, તો પહેલાં તો એ સૂત્ર જો આવડે તો તમને દાખલો આવડશે. તો પહેલાં સૂત્ર તો તમને ખબર હોવી જોઈએ જ. તો કાર્ય ડબલ્યુ બરાબર શું લખીએ છીએ આપણે? એફડી કોસ થીટા લખીએ છીએ કે નહીં? હવે એફડી કોસ થીટા એટલે અહીંયા બળ અને ડી એ સ્થાનાંતર અને કોસ થીટા એટલે કે થીટાનું એફ અને ડી વચ્ચેનો ખૂણો થીટા હોય તો એના અનુરૂપ કોસ થીટાનું મૂલ્ય આપણે લેવું પડે. હવે વરસાદનું ટીપાની વાત કરીએ તો વરસાદનું ટીપું આમ નીચેની તરફ ગતિ કરે, તો નીચેની તરફ ગતિ કરે તો એના પર લાગતું બળ કેટલું હોય? તો વજન બળ જેટલું હોય. તો અહીંયા એફનું મૂલ્ય કેટલું હશે? તો વજન બળ એમજી જેટલું હશે. તો પહેલી વાત તો એ કે બળનું મૂલ્ય એમજી લેવું પડે, એટલે એમની જરૂર છે તો એમ આપી દીધા જો 1 ગ્રામ. જી, તો આ દાખલાની અંદર જીનું મૂલ્ય તમારે કેટલું લેવાનું? તો જી બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લો. જો જી બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર ન આપેલ હોય તો તમારે કેટલું મૂલ્ય લેવાનું? તો 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લેવાનું. પણ અહીંયા સરળતા ખાતર દાખલાની ગણતરી સહેલાઈથી થાય એ માટે જીનું મૂલ્ય આપણે કેટલું લઈશું? તો 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો પહેલી વાત એ કે એફની જરૂર પડે તો એફનું મૂલ્ય કેટલું? એમજી જેટલું. એમનું મૂલ્ય આપી દીધું છે, જીનું મૂલ્ય આપી દીધું છે, એટલે બળ તમે શોધી શકો. વાત આવી હવે ડીનું મૂલ્ય શોધવાની. ડી તો જો અહીંયા 1 કિલોમીટર અંતર આપી દીધું, કેટલી ઊંચાઈથી પડે છે? 1 કિલોમીટર ઊંચાઈથી પડે છે. અને બીજું વજન બળની દિશા અને સ્થાનાંતરની દિશા. સ્થાનાંતર કઈ બાજુ થાય છે? જમીન તરફ. વજન બળ પણ કઈ બાજુ લાગે છે? નીચેની તરફ. તો ગુરુત્વાકર્ષણ બળ અને સ્થાનાંતરની દિશાઓ સરખી હોવાથી થીટાનું મૂલ્ય કેટલું? 0. હવે થીટા બરાબર 0 હોય તો યાદ રાખજો કોસ થીટાની કિંમત કેટલી થાય? તો કોસ 0 અને કોસ 0 બરાબર 1. તો આનું મૂલ્ય પણ આપણને મળી ગયું. તો એનો મતલબ એ થયો કે ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય તમે શોધી શકો કે નહીં?
તો ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું? તો ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય ડબલ્યુ બરાબર એફની જગ્યાએ આપણે મૂકી દઈએ એમજી, ડીની જગ્યાએ શું મૂકી દઈએ? એચ, અને અહીંયા શું આવશે? કોસ ઝીરોની કિંમત 1, એટલે એમ જી એચ થાય. હવે આ બધાને જો એમની કિંમત કેટલી છે? 1 ગ્રામ છે. હવે એમ is equal to અહીંયા આપણે જો લિસ્ટ બનાવીએ, માહિતીનું જો લિસ્ટ બનાવીએ તો 1 ગ્રામ, 1 ગ્રામ હોય તો શું લખાય? 10ની -3 ઘાત કેજી થાય કે ના થાય? તો એમની કિંમત આપણે કેટલી મૂકીશું? તો 10ની -3 ઘાત કેજી. જીનું મૂલ્ય કેટલું લેવાનું? તો 10. કેટલી ઊંચાઈથી પડે? તો એચનું મૂલ્ય તમને આપી દીધું, કેટલું આપ્યું છે? તો 1 કિલોમીટર. 1 કિલોમીટરના મીટર કેટલા? તો 10ની 3 ઘાત મીટર થાય કે નહીં? 1000 મીટર એટલે 10ની 3 ઘાત મીટર. તો અહીંયા 10ની 3 ઘાત. હવે સમજી લો, આ આધાર સરખા છે તો ઘાતાંકનો સરવાળો થાય. ઘાતાંકનો સરવાળો -3 વત્તા 3 એટલે 0 થાય. એટલે આ બેનું સાદુરૂપ જો આપીએ તો 10ની કેટલી ઘાત થશે? 0 ઘાત. અને 10ની 0 ઘાત એટલે 1. ગમે તે સંખ્યાની 0 ઘાત હોય, ધારો કે 5ની 0 ઘાત હોય તો 1 લખાય, 2ની 0 ઘાત હોય તો 1 લખાય, કોઈ પણ સંખ્યાની 0 ઘાત એટલે 1 થાય. તો આ બેનું સાદુરૂપ તો 1 મળી ગયું. તો 1 ગુણ્યા 10 બરાબર શું થશે? 10. તો 10 જૂલ જેટલું કાર્ય થાય. તો પહેલા પ્રશ્નનો જવાબ પૂરો થઈ ગયો. ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય કેટલું? તો 10 જૂલ છે. હવે અહીંયા શબ્દ વાપર્યો છે અજ્ઞાત અવરોધ બળ. હવે અજ્ઞાત અવરોધ બળ વડે થતું કાર્ય શોધો. તો અજ્ઞાત અવરોધ બળ તો અંદર આપેલું જ નથી. તો હવે અજ્ઞાત અવરોધ બળ ના આપેલું હોય છતાં જો તમારે કાર્ય શોધવું હોય તો તમારે શું યાદ કરવાનું? તો કાર્ય, કુલ કાર્ય કેટલું થાય છે પહેલાં શોધી કાઢવાનું. અને કાર્ય ઉર્જાનો પ્રમેય તો તમે વાપરી શકો કે નહીં, કારણ કે આ વેગની માહિતી આપી છે, શા માટે આપી છે? તો ગતિ ઉર્જા પરથી તમે કાર્ય શોધી શકો. તો ધારો કે આ વરસાદનું ટીપું આમ નીચેની તરફ જો જતું હોય, તો જો વરસાદનું ટીપું નીચેની તરફ જતું હોય ત્યારે તેના પર લાગતું અવરોધક બળ કઈ બાજુ હોય? તો વેગની વિરુદ્ધ દિશામાં લાગે. હવે અવરોધક બળ વડે થતું કાર્ય અને આના વડે થતું કાર્ય, એટલે કે વજન બળ વડે થતા કાર્યને આપણે W1 વડે દર્શાવીએ, અવરોધક બળ વડે થતું કાર્ય W2 વડે દર્શાવીએ, તો કુલ કાર્ય કેટલું થાય? તો W1 વત્તા W2 થાય. હવે કાર્ય ઉર્જાનો પ્રમેય આપણને ખબર છે કે થયેલ કાર્ય એ ગતિ ઉર્જામાં થતા ફેરફાર જેટલું હોય. તો પહેલું કામ તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર કેટલો? તો ડેલ્ટા કે. અને ડેલ્ટા કે બરાબર શું લખીશું? ડબલ્યુ. તો તમારો પહેલો ગોલ એ હોવો જોઈએ કે ડેલ્ટા કે શોધી કાઢીએ. ગતિ ઉર્જામાં થતો ફેરફાર એટલે કેટલો? અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા. તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર આપણે શોધીએ તો ડેલ્ટા કે Is equal to શું લખીશું? અંતિમ ગતિ ઉર્જા, અંતિમ વેગના આપણે વી વડે દર્શાવીએ તો 1/2 એમ વી સ્ક્વેર, પ્રારંભિક વેગના આપણે વી જીરો વડે દર્શાવીએ તો 1/2 એમ વી જીરો સ્ક્વેર. આ અંતિમ ગતિ ઉર્જા છે કે ફાઇનલ, આ ઇનિશિયલ ગતિ ઉર્જા છે તો કે આઈ. તો કે એફમાંથી કે આઈ તમારે શું કરવા પડે? બાદ કરવા પડે. હવે આના બરાબર જો આનું સાદુરૂપ આપીએ તો પ્રારંભિક ગતિ ઉર્જા તો જો મુક્ત પતન કરે છે, એટલે પ્રારંભિક વેગ વી જીરો બરાબર જીરો છે. પ્રારંભિક વેગ જીરો તો આનું આખું મૂલ્ય કેટલું થાય? જીરો થાય કે ના થાય? તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર 1/2 એમ વી સ્ક્વેર જેટલો થાય. તો ગતિ ઉર્જામાં થતો ફેરફારનું મૂલ્ય લઈએ તો 1/2, એમની કિંમત કેટલી? 1 ગ્રામ છે. 1 ગ્રામ એટલે 10ની -3 ઘાત. વી બરાબર કેટલા છે? તો વી સ્ક્વેર, વીની કિંમત આપી દીધી છે 50, તો 50નો વર્ગ. આનું સાદુરૂપ આપીએ તો 1/2 ગુણ્યા 10ની -3 ઘાત, 50નો વર્ગ કેટલો થશે? તો 25. આનું જો આપણે સાદુરૂપ આપીએ તો આનું સાદુરૂપ કેટલું થશે? આને બે વડે ભાગો તો 1250 ગુણ્યા 10ની -3 ઘાત થાય ને. 2500 ભાગ્યા 2 બરાબર કેટલા થશે? 1250 ગુણ્યા 10ની -3 ઘાત એટલે 1.25 જૂલ થાય. અહીંયા 2.3 પોઈન્ટ કાપી દઈએ તો 1.25 જૂલ જેટલી ગતિ ઉર્જામાં થતો ફેરફાર મળે. પણ કાર્ય ઉર્જાના પ્રમેય અનુસાર ગતિ ઉર્જામાં થતો ફેરફાર બરાબર તો W1 વત્તા W2. આ જે W1 જે મળ્યા એના આપણે આને દર્શાવી દઈએ W1 જે ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય છે અને W2 એ અવરોધક બળ વડે થતું કાર્ય છે. તો અવરોધક બળ વડે થતું કાર્ય W2 બરાબર delta K minus W1. Delta કેની કિંમત આપણે મૂકી દઈએ 1.25 અને W1ની કિંમત આપણે 10 મૂકી દઈએ. 1.25માંથી 10 બાદ કરીએ તો -8.75 જૂલ થાય. તો એનો મતલબ એ થયો કે અવરોધક બળ વડે થતું કાર્ય કેટલું મળશે? -8.75 જૂલ છે. આ ઋણ નિશાની એ દર્શાવે છે કે સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં કાર્ય થાય છે, સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે, માટે તેના વડે મળતું કાર્ય કેવું મળે? તો ઋણ મળે છે. તો આટલું તમારે યાદ રાખવાનું, સ્થાનાંતરની વિરુદ્ધ દિશા હોવાના લીધે કાર્યનું મૂલ્ય ઋણ છે. હવે ફેરફાર કેવો પૂછી શકાય? તો ફેરફારમાં એવું કીધું હોય કે અવરોધક બળ શોધો. તો અવરોધક બળ શોધવું હોય તો આપણને ખબર છે કે W2 બરાબર શું લખીશું? FD cos theta.
તો W2 બરાબર કેટલા? તો -8.75. અવરોધક બળ વિરુદ્ધ દિશામાં છે, સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં, તો થીટાની કિંમત 180 થાય ને. તો એફ ડી એટલે સ્થાનાંતર કેટલું છે? તો 1 કિલોમીટર, એટલે 10ની 3 ઘાત. કોસ થીટા, કોસ થીટા એટલે અહીંયા કોસ કેટલા થશે? 180. કેમ 180? તો કે આ થઈ આપણી બળની દિશા, આ થઈ સ્થાનાંતરની દિશા. બળ અને સ્થાનાંતર વચ્ચેનો ખૂણો કેટલો છે? 180 છે. તો આનું જો સાદુરૂપ આપીએ તો કેટલું મળશે? -8.75 એફ અહીંયા કેટલા થશે? ગુણ્યા 10ની 3 ઘાત કોસ 180 બરાબર -1. તો અહીંયા લાગતું જે બળ જે છે એ -8.75 ભાગ્યા 10ની 3 ઘાત. નિશાની કેવી? માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો 10ની -3 ઘાત, તો આના બરાબર શું લખીશું? 8.75 ગુણ્યા 10ની -3 ઘાત ન્યૂટન જેટલું અવરોધક બળ લાગે જે ટીપાના સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં હોય. તો આવી વધારાનો ફેરફાર તમારે યાદ રાખવાનો. હવે આપણે ચર્ચા કરીશું ઉદાહરણ નંબર 3ની. તો ઉદાહરણ નંબર 3, ઉદાહરણ નંબર 3ની રકમ આ રીતની આપેલી છે કે એક સાયકલ સવાર 10 મીટર અંતર ઘસડાઈને સ્થિર થાય છે. તો આ ઘટના દરમિયાન રસ્તા વડે સાયકલ પર લાગતું બળ 200 ન્યૂટન છે, જે ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. તો રસ્તા વડે સાયકલ પર થતું કાર્ય શોધો અને સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય શોધો. તો રસ્તા પર જ્યારે સાયકલ ગતિ કરતી હોય તો તમને ખબર હોય છે, ધારો કે આ રસ્તો છે, રસ્તા પર ધારો કે આ રીતે સાયકલ ગતિ કરે છે, આને તમે સાયકલ જ સમજજો. હવે આ સાયકલ ગતિ કરે છે તો આના પર લાગતા બળની જો વાત કરીએ તો ઘર્ષણ બળ કઈ, સાયકલ જો આગળની દિશામાં ગતિ કરતી હોય તો રસ્તા વડે સાયકલ પર લાગતું ઘર્ષણ બળ તેની વિરુદ્ધ દિશામાં હોય. હંમેશા ગતિની વિરુદ્ધ દિશામાં ઘર્ષણ બળ લાગે. હવે આ બળનું મૂલ્ય આપી દીધું છે. કેટલું બળ આપ્યું છે? 200 ન્યૂટન આપેલું છે. હવે આટલું બળ લાગે, સ્થાનાંતર કઈ દિશામાં થાય છે? તો આગળની તરફ. બળ કઈ બાજુ લાગે છે? પાછળની તરફ. તો આ બળ એફ થયું, આ સ્થાનાંતર ડી થયું. એફ અને ડી વચ્ચેનો ખૂણો જો લઈએ તો 180 અંશ થાય, થાય ને 180 અંશ. તો બળ અને સ્થાનાંતર વચ્ચેનો ખૂણો તમને આપી દીધો છે 180 અંશ. પહેલી વાત તો એ કાર્ય શોધવાનું છે. તો અગાઉના ઉદાહરણમાં વાત કરીએ એ પ્રમાણે સૂત્ર આવડતું હશે તો જ દાખલો આવડશે. તો અહીંયા સ્થાનાંતર કેટલું છે જુઓ, તો 10 મીટર છે. બળ કેટલું છે? તો 200 ન્યૂટન છે. ખૂણાનું મૂલ્ય કેટલું? 180 અંશ છે. તો કાર્ય શોધવાનું છે. તો કાર્ય ડબલ્યુ બરાબર રસ્તા વડે સાયકલ ઉપર થતું કાર્ય ડબલ્યુ બરાબર, હવે આનું સૂત્ર તમે યાદ કરો, શું આવશે સૂત્ર બોલો? તો આનું સૂત્ર આપણે જો લખીએ તો લખાય ને એફડી કોસ થીટા. તો કાર્ય ડબલ્યુ બરાબર આપણે શું લખીશું? FD cos theta. એફનું મૂલ્ય આપી દીધું છે. એફનું મૂલ્ય આપણે કેટલું લખીશું? તો અહીંયા 200 લખીશું. ડીનું મૂલ્ય કેટલું? તો સ્થાનાંતર કેટલું છે? તો સ્થાનાંતર 10 મીટર છે, તો અહીંયા 10 અને કોસ 180 અંશ. કોસ 180 અંશની કિંમત યાદ રાખવાની. કોસ 180 અંશ બરાબર કેટલા? -1. ધારો કે કોસ 0 અંશ હોય તો 1 થાય અને કોસ 90 અંશ જો આપેલો હોય તો કિંમત કેટલી થાય? 0 થાય. તો આ મૂલ્યો તમારે યાદ રાખવા જરૂરી છે. કોસ 180ની કિંમત કેટલી? -1. કેટલી? -1. તો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો 200 ગુણ્યા 10 ઇન્ટુ -1 બરાબર કેટલા થાય? -2000 જૂલ થાય. આ માઇનસ નિશાની શું દર્શાવે છે? સાયકલ ઉપર કાર્ય થાય છે. જો સાયકલ વડે થતું કાર્ય હોય તો પ્લસ લેવાનું, પણ આ માઇનસ નિશાની એ દર્શાવે છે કે સાયકલ પર કાર્ય થાય છે. વડે થતું પર હોય તો માઇનસ, વડે હોય તો પ્લસ. આટલું યાદ રાખવાનું. તો સાયકલ ઉપર કાર્ય થાય છે માટે નિશાની કેવી છે? માઇનસ છે. આ ખાસ યાદ રાખજો. હવે બીજો પ્રશ્ન છે, સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય. તો હવે તમે જુઓ, જેટલું બળ સાયકલ રસ્તા પર લગાડે એટલું જ બળ રસ્તો સાયકલ પર બળ લગાડે. તો રસ્તો સાયકલ પર બળ જો 200 ન્યૂટનનું જો બળ લગાડતો હોય તો જેટલું આઘાતી બળ, જો આને તમે આઘાતી બળ કહો, તો પછી સાયકલ રસ્તા પર જે બળ લગાડે એને શું કહેવાય? પ્રત્યાઘાતી બળ કહેવાય. કયું બળ કહેવાય? પ્રત્યાઘાતી બળ કહેવાય. તો સાયકલ પણ રસ્તા પર 200 ન્યૂટન જેટલું બળ લગાડે, પણ એની દિશા કઈ બાજુ હશે? તો વિરુદ્ધ દિશા હોય. 200ની વિરુદ્ધ દિશામાં બળ લાગતું હોય. એકને આપણે આઘાતી બળ કહીશું તો બીજાને શું કહેવાય? પ્રત્યાઘાતી બળ કહેવાય. પરંતુ સાયકલ જ્યારે રસ્તા પર 200 ન્યૂટનનું બળ લગાડે ત્યારે શું રસ્તાનું સ્થાનાંતર થાય? રસ્તો તો એના એ સ્થાને જ રહેવાનો, રસ્તો ખસતો નથી. સાયકલ ખસે છે પણ રસ્તો નથી ખસતો. તો સાયકલ વડે જ્યારે રસ્તા પર 200 ન્યૂટનનું બળ લાગે ત્યારે રસ્તાનું સ્થાનાંતર કેટલું હોય તમે વિચારો. કારણ કે રસ્તો તો એના એ સ્થાને રહેવાનો. રસ્તો જો એના એ સ્થાને રહે તો પછી એનું સ્થાનાંતર કેટલું? શૂન્ય. અને સ્થાનાંતર શૂન્ય તો હવે તમે બોલો કાર્ય કેટલું થશે? કાર્યનું સૂત્ર વિચારો તમે. કાર્ય ડબલ્યુ બરાબર શું લખાય? એફડી કોસ થીટા લખાય. હવે જો કાર્ય ડબલ્યુ બરાબર જો એફડી કોસ થીટા લખાય, એફ બરાબર તો તમે 200 મૂકી શકો, પણ ડી બરાબર કેટલા? 0. હવે ડી 0 મૂકી દઉં તો ગુણાકાર કેટલો થાય? 200 ગુણ્યા 0 ગુણ્યા કોસ થીટા, 200 ગુણ્યા 0, એક પદ 0 હોવાથી કુલ કાર્ય કેટલું થઈ જશે? શૂન્ય.
તો આમ સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય કેટલું? શૂન્ય. એ તમે જાતે ગણતરી કરી શકો કે ના કરી શકો? તો આમ સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય જો શોધીએ તો ડબલ્યુ બરાબર એફડી કોસ થીટા, પણ ડીનું મૂલ્ય કેટલું લઈ લેવાનું? જીરો લઈ લેવાનું. તો એ વખતે થતું કાર્ય કેટલું હશે? 0 જૂલ હોય. કેટલું હોય? 0 જૂલ. તો આમ સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય, તો સાયકલ વડે રસ્તા પર થતું કાર્ય કેટલું હશે? તો 0 જૂલ હોય. અને રસ્તા વડે સાયકલ પર થતું કાર્ય કેટલું? તો -2000 જૂલ છે. આ -2000 જૂલ જે દર્શાવે છે એ સાયકલ પર થતું કાર્ય છે. કેટલું છે? -2000 જૂલ. તો આ વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે એના પછીના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 4, 5 અને 6ની તૈયાર ચર્ચા કરીશું.